ઘણા લાંબા સમયથી આંગણવાડી વર્કર અને હેલ્પર દ્વારા પડતર પ્રશ્નોના નિકાલની માંગણી થઈ રહી છે, પરંતુ તેનું નિરાકરણ આવતું નથી. ત્યારે ધોરાજીમાં આંગણવાડીના કર્મચારીઓએ એકત્રિત થઈ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને પડતર માંગણીઓના નિરાકરણ માટે માંગ કરી હતી.
મારું નામ ચેતનાબેન છે, આંગણવાડી કાર્યકર છું અને જિલ્લામાં ઉપપ્રમુખ છું, તાલુકામાં પ્રમુખ છું. આજે અમે દસ જુલાઈ છે તો અમે માંગ દિવસ તરીકે અમે ઉજવણી કરીએ છીએ, કારણ કે સરકારે અમારા જે પડતર પ્રશ્ન હતો તો એક એક પ્રશ્નનો ઉકેલ હજી સુધી આવ્યો નથી. આવ્યા છે, થોડા ઘણા આવ્યા છે, પણ આજે જે મેઇન પ્રશ્ન એ છે કે જે સરકાર પગાર વધારો કરે, એ પગાર વધારો પણ અમારો અઢાર બે હજાર અઢારમાં કરેલો, કેન્દ્ર સરકારે પગાર વધારો કરેલો છે, પણ આજ સુધીમાં ત્યાર પછી ક્યારે વેતન વધારો આપેલો નથી. બીજું જે મોબાઈલ આપેલા છે, અમે સારી ક્વોલિટીના બે હજાર બાવીસમાં માંગેલા હતા, તો એ પણ હજી એની જે મુદત આપેલી હતી એ મુદત પ્રમાણે એ પણ ઊભા રહ્યા નથી. તો અમારે સારા ક્વોલિટીના મોબાઈલ આપે અને જે વધારાની કામગીરી છે એ અમારા અમારા ઉપરથી દૂર કરે, જે વધારાના રજિસ્ટરો છે એ પણ દૂર કરે અને અમને કાયમી કરે અને લઘુત્તમ વેતન આપે. યુનિફોર્મ આપેલા છે તો એ યુનિફોર્મના જે અમને બ્લાઉઝની સિલાઈઓ પણ આપેલી નથી, તો એ પણ અમને સિલાઈઓ આપે. અને આજે જે અમે સરકારના મોબાઈલ વાપરી, સરકારનો મોબાઈલ તો કે દિવસનો એને આપેલો મોબાઈલ તો પૂરો જ થઈ ગયો છે, એ સિવાયનો અમે અમારા મોબાઈલમાં કામગીરી કરી છે તો એ અમારા મોબાઈલ પણ પૂરા થવા માંડ્યા છે. તો અમે આજે એની કામગીરીને કઈ રીતે અમે કરીએ? તો સરકારને પહેલી તો નમ્ર એ વિનંતી છે કે અમને જો એને કામ જોતું હોય પોષણ ટ્રેકરમાં હાજરી બધું, તો અમને સારી ક્વોલિટીના મોબાઈલ આપે.